શરીરને તાકાત આપે અને હેલ્ધી રાખે એવો શેક બનાવીશું. તો આ શેક અઠવાડિયામાં તમે 2 વાર પીશો તો તમારું શરીર પહેલાં કરતાં વધારે તાકાતવાર બનશે. તો આપણે આ હેલ્ધી શેક બનાવીશું. તો હેલ્ધી શેક બનાવવા માટે મેં અહીંયા એક વાટકી દાળિયા લીધા છે. આ રીતના ફોતરા કાઢીને, અને ફોતરા રાખો તો પણ ચાલે. હવે અહીંયા 8થી 10 નંગ કાજુના ટુકડા લીધા છે. તમારે વધારે ઉમેરવા હોય તો ઉમેરી શકો. એક મોટી ચમચી મધ લીધું છે, 2 ચમચી કિસમિસ, 6 નંગ ઠળિયા કાઢી અને ખજૂર લીધો છે, 2 કેળાના આ રીતના ટુકડા કરી લીધા છે અને 1 ગ્લાસ દૂધ લીધું છે. તો હવે આ બધી વસ્તુને આપણે મિક્સર જારની અંદર ઉમેરીશું. દાળિયા, કાજુ, ખજૂર, કિસમિસ, કેળાના ટુકડા, મધ અને દૂધ ઉમેરીશું. તો હવે આપણે શેક બનાવી લઈશું. શેક આ રીતનો તૈયાર થઈ ગયો છે. આ રીતનો થોડોક થીક રાખવાનો છે આપણે. શેકને તમારે વધારે પાતળો રાખવો હોય તો તમે દૂધ ઉમેરી શકો. તો આ દુનિયાનું હેલ્ધી અને તાકતવર જ્યુસ બનીને તૈયાર છે.